ભલોદ ગામે પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાનો કાળીપટ્ટી બાંધી વિરોધ કરવામાં આવ્યો. ઝઘડીયા તાલુકાના ભાલોદ ગામે 29 એપ્રિલ 2025ના રોજ વૈશાખ સુદ બીજના મંગળવારના દિવસે ભગવાન પરશુરામજીના જન્મોત્સવની સમસ્ત ઝઘડીયા તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા સાદગીથી ઉજવણી કરવામાં આવી હતી, સામાન્ય રીતે ભવ્ય શોભાયાત્રા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવાતો આ ઉત્સવ જમ્મુ-કશ્મીરના પહલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાને પગલે શોકભેર અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાયો હતો, આ પ્રસંગે ભાલોદ ગામના મુખ્ય બજાર ખાતે આવેલા મહાકાળી માતાના મંદિરથી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, રેલીમાં ઝઘડીયા તાલુકાના વિવિધ ગામોના ભૂદેવો તથા બ્રહ્મસમાજના અગ્રણીઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા, મૌન રેલી મુખ્ય માર્ગો પર સંચાલિત થઈને મોક્ષનાથ મહાદેવના મંદિરે સમાપ્ત થઈ હતી, ઉપસ્થિત ભૂદેવો દ્વારા પરશુરામજીનું પૂજન અર્ચન તથા આરતી કરવામાં આવી હતી, ત્યારબાદ જમ્મુ-કશ્મીરના પહલગામ વિસ્તારમાં નિર્દોષ હિન્દુ ભાઈઓ ઉપર થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા લોકો માટે શ્રદ્ધાંજલિ સભા યોજી એક મિનિટ મૌન પાળી શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું પોતે સમીર તહેવાર ભાલોદ ગામમાં આજે ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ તરફથી એક પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે મૌન રેલીનું કાળી પટ્ટી બાંધીને અમે એક શોક વ્યક્ત કર્યો છે કે આતંકવાદીઓના જુલમથી જે હિન્દુઓને મારી નાખવામાં આવ્યા છે, ખૂબ જ ખરાબ થયું છે, ભગવાન બધાને સદબુદ્ધિ આપે અને તમામ હિન્દુઓને બ્રાહ્મણો જેવી, પરશુરામ જેવી શક્તિ આપે કે આ આતંકવાદ સામે લડી શકીએ, જય હિન્દ, જય ભારત, મૌન સાથે અમે સમસ્ત ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ આ સભાનું પૂર્ણવિરામ આપીશું, જય હિન્દ, જય ભારત.